I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં જશો, તો મજામાં જ રહેજો. તો આજે મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને આજે બાર વાગ્યા જેવો સમય થઈ ગયો છે. અને અત્યારે મહીપલાનો ફોન આવ્યો તો ક્યાં જો? મેં કીધું ઘરે છું. તો કે બહાર આવ. એ જોગસે બેઠા છે, એ ધમો બે, તો આપણે અહીંયા જશી. અને કાલે રાતે ત્રણ વાગે હું આવ્યો તો ઘરે, અઢી ત્રણ જેવું થયું દાંડિયા રસમાં. દાંડિયા રસમાં તમે ક્લિપો કાલના બ્લોગમાં જોઈ જશે. I don't know કેવી બની છે, હું બપોર એડિટ કરી છે, એડિટ નથી કરવાનો, એટલે પોસ્ટ તો થઈ ગયો છે. જ્યારે આ વીડિયો આવશે ને બીજો, ત્યાં લગી મોલો પોસ્ટ તમે જોઈ જ લીધો હશે, મે બી આવી ગયો છે, તો જો કાંઈ પ્રોબ્લેમ નહીં આવ્યો હોય તો બરોબર. મને હજી ખબર નથી, બપોર એડિટ કરવા બેહું પછી ખબર પડે. તો હવે કાંઈ પણ બકવાસ કરે પહેલાં તો આજનો વ્લોગ કરી દઈએ સ્ટાર્ટ. તો જેમ મેં કીધું એમ અત્યારે આપણે જઈએ જોગસે ને આજે છે આપણા ભાઈબંધનો ફૂલેકો ને એવું બધું, ફેરા ને એવું બધું છે, બરોબર. તો અત્યારે પહેલાં જોગસે જાય, શું સીન છે શું નથી એ બધું જોઈ અને પછી આખા દિવસનું શું છે એ કાંઈ ખબર નથી. આજના દિવસમાં તમને ખબર પડી જાય હું શું થાય એ બધું બ્લોગમાં, બરોબર. તો બન્યા રહેજો છેલ્લે સુધી. અને હવે મારો વિચાર છે કન્ટિન્યુ કરવા છે પાછા ડેઈલી બ્લોગ માર્કેટમાં આવવું છે. તો ચાલો નીકળી ગાડી લઈને ડાયરેક્ટ જોગસે. તો અત્યારે આપણે બેઠા હતા અહીંયા જોગસે,
ક્યાં ક્યાં બેઠા હતા ભાઈ?
કેમ એમ કરે?
જોગસે ગોગલ્સ બિલ્ડિંગ મસ્ત છે
ગોગસ પાર્કે, ગોગસ.
આને કંઈક થાય છે જો.
ભાઈ, ગોવા જેવી છે,
મિની ઓલું શું કે mini Dubai.
Mini Dubai Burj Khalifa.
આપણે અહીંયા હાથ રસ્તે નતું બન્યું, બન્યું
નતો ભાઈ,
હવે આપણે જવાનું છે કામ પતાવવા, કાચ નખાવા આમાં
આનો કાચ નખાવા જાય ભવ્ય રાતનો કાચ ફોન નો નહીં.
ફોન નો ફોન નો.
ફોનનો. તારો ભાઈબંધ આવ્યો છો. તો અત્યારે આપણે જાય છીએ બહારના. સવારનો બહુ ઓછો બ્લોગ કર્યો છે, કાલનો બ્લોગ એડિટિંગ ને અપલોડિંગ ને બધું કરતો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું છે. અને અત્યારે છ સવા છ છ ને વીસ જેવો ટાઈમ થયો છે ને આપણે જાય છીએ ક્યાં માં વીમાર્ટ બાજુ ચક્કર મારતા. વીમાર્ટ બાજુ શું સીન છે, કઈ રીતનું છે બધું, બરોબર. તો જાય આપણે ચક્કર મારતા હોય ને અહીંયા બધા હોય તો આપણે મળાવું, બાકી પછી બીજે ક્યાંય જાવ તો અહીંયા તમને મળાવું. તો બન્યા રહેશો વ્લોગમાં. આખો દિવસ જેમ તેમ ઘટ નાખ્યો છે અને હવે આપણે જાય છીએ લગ્નમાં બાપુડીના. તો આજે જમવાનું છે અને ફેરા છે અને ફુલેકોને એ બધું અત્યારે છે. તે બધું જેટલું શૂટ થાય એટલું બધું અત્યારે કરવાનું, પાછળ સિરિયલ હાલે છે.
આ ભાઈ છે ને પીવે છે સૂપ, સૂપ નો કાર્યક્રમ હાલે છે અત્યારે. આ ઘોડીમાંથી પડવા વાળા ભાઈ.
તો આવી ગયા છે બધા જમવા, જોઈ લ્યો તમે. આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, આ બધા પેલા જમી લીધું છે. ક્યાં ગયો ઓલો હજી એક? જો ઓલો છાશ પીવે, જો ઉભા ઉભા જો છે ને, આ બધા ખાવા જ આવે છે. જો ઓ યજ્ઞરાજ, ઓ યજ્ઞરાજ, ઓ યજ્ઞા, ઓ યજ્ઞા, આમ કર દે, આમ કર દે.
બે બે પીધી, બે. પછી આપણે આવી ગયા હતા ઘરે ને બહુ મોડી રાત થઈ ગઈ હતી ને પછી હું સૂઈ ગયો હતો. એટલે આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મસ્ત મજા નવા બ્લોગ સાથે. જય શ્રી રામ, જય માતાજી.